નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ છો અભી ન્યૂઝ હવે શું અગત્યના સમાચાર સુરતની ની ફાઉન્ડેશન સામે કેશોદ ગુનો દાખલ થયા બાદ સુરતની ઓફિસ બંધ ત્રણસો નવ્વાણું રૂપિયામાં સોનાનો દાણો મળશે તેવી જાહેરાત કેશોદમાં સંસ્થા દ્વારા કરાઈ હતી આ જાહેરાત બાદ અનેક લોકોએ ત્રણસો નવ્વાણું રૂપિયા ભરીને સોનાનો દાણો મેળવ્યો હતો આ દાણો માત્ર સાત કેરેટ સોનાનો એટલે કે કહેવા પૂરતો સોનાનો હોવાનું સામે આવ્યું સંસ્થાના લોકો સામે કેશોદમાં નોંધાઈ પોલીસ ફરિયાદ કેશોદમાં સંસ્થાના લોકોની ધરપકડ બાદ હવે સુરતમાં પણ ભલે ફાઉન્ડેશનની ઓફિસ બંધ સુરતની ઓફિસે પણ ચાંદીના સિક્કા એકવીસ દીકરીઓને દિવસની શરૂઆતમાં આપવાની જાહેરાતો કરાઈ ભલે ફાઉન્ડેશનની આડમાં શ્રી ગોગા કન્સલ્ટન્સી નામે સરકારી પુરાવાઓમાં સુધારા વધારા કરવાની ઓફિસ ચાલતી હતી સરકારી દસ્તાવેજોમાં સુધારા કરવા માટે લોકો પાસેથી ત્રણસોથી લઈને એક હજાર સુધીનો ચાર્જ પણ લેવામાં આવતો હતો કેશોદમાં કાર્યવાહી થયા બાદ સુરતની ઓફિસ બંધ થઈ રિપોર્ટર અભિષેક વોરા અભિગ્રામ ન્યૂઝ સુરત